હેલો મિત્રો, હું છું Keyur Vaghela અને ફરી આવી ગયો છું એક નવા વિડીયો સાથે. લાસ્ટ વિડીયોમાં જે પંચાયતી રાજનો લાસ્ટ વિડીયો હતો તેમાં આપણે ગ્રામ સભા વિશે જોયું હતું કે 1992ના બંધારણના 73માં સુધારાથી ગ્રામસભાને બંધારણીય દરજ્જો આપવામાં આવ્યો છે. પ્લસમાં તેના જે અધ્યક્ષ હોય છે, સરપંચ હોય છે અને એની ગેરહાજરીમાં ઉપસરપંચ હોય છે અને ગ્રામસભા ઓછામાં ઓછી વર્ષમાં બે વાર બોલાવવાની હોય છે વગેરે જેવી બાબતો આપણે લાસ્ટ વિડીયોમાં ચર્ચા કરી. આજે આપણે આ વિડીયોમાં ગ્રામસભામાં થતા કાર્યો વિશે ચર્ચા કરવાની છે, તો સ્ટાર્ટ કરીએ. પહેલું તો છે હિસાબો અને વાર્ષિક નિવેદન. ગ્રામસભાની અંદર હિસાબોની ચર્ચા થાય છે પંચાયતના. પછી બીજું છે પાછલા વર્ષના વાર્ષિક વહીવટી અહેવાલ, જે કંઈ ગયા વર્ષે વહીવટી કામ થયેલું હોય એના અહેવાલોની ચર્ચા થાય છે. પછી છે ચાલુ વર્ષ માટે યોજેલ વિકાસ, ચાલુ હિસાબી વર્ષ માટે યોજેલ વિકાસ અને કાર્યોનો બીજો કાર્યક્રમ, જે કરંટ યર ચાલતું હોય તેમાં જે કંઈ વિકાસના કામો કરવાના હોય તેની ચર્ચા થાય છે. હિસાબી વર્ષ એટલે 1 એપ્રિલથી 31 માર્ચ. છેલ્લી હિસાબી તપાસણીની નોંધ અને તે ઓડિટ રિપોર્ટ અને તે સંબંધિત આપેલા જવાબો કોઈ પણ હોય, મીન્સ હિસાબોમાં કંઈ ભૂલ હોય, કંઈ હિસાબો ચેક કર્યા બાદ ઓડિટર ઓડિટ રિપોર્ટ આપે છે તે અને તેના સંબંધિત જવાબો આપવાના હોય છે. એ જવાબોની અને હિસાબોની તપાસની નોંધ અને એની ચર્ચા થાય છે ગ્રામસભામાં. પાંચમું છે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત જે બાબત આવી સભા સમક્ષ મૂકવાનું ફરમાવે તેવી બીજી કોઈ પણ બાબત. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત એવું કહે કે આ બાબતોની ચર્ચા ગ્રામસભામાં થવી જોઈએ અથવા આ બાબતો વિશે ગ્રામસભામાં કાર્ય થવું જોઈએ, જે કાંઈ બાબત હોય તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત ફરમાવે તો એ ગ્રામસભાની અંદર એની ચર્ચા થવી જોઈએ. વિવિધ યોજના હેઠળના વિકાસ કાર્યોને ખર્ચ વગેરેની બાબતો, જુદી જુદી યોજનાઓ અંતર્ગત જે કાંઈ ખર્ચ થતા હોય, જે કાંઈ કાર્ય થતા હોય વગેરે બાબતો. ગરીબી રેખા નીચે જીવતા લોકોની યાદીની બહાલી આપવી, જે લોકો ગરીબી રેખા નીચે જીવે છે તેને યાદી બનાવી અને તેને બહાલી આપવાની હોય છે. વર્ષ દરમિયાન હકપત્રમાં પડેલ નોંધોની ચર્ચા કરવી, આખા વર્ષ દરમિયાન જે કંઈ હકપત્રમાં નોંધ પડેલ હોય તેની ચર્ચા કરવામાં આવે છે.
સમાજ સેવા, સ્વૈચ્છિક શ્રમ સંગઠન કરવા માટે વાર્ષિક અથવા પૂરક કાર્યક્રમમાં સમાવેશ. કોઈપણ ખાસ કામ માટે સ્થાનિક લોકોનું સંચાલન કરવા માટેની દરખાસ્ત. સમાજ સેવાને લગતા કાર્યક્રમ માટે સ્થાનિક લોકોનું સંચાલન કરવાનું હોય છે અને એની દરખાસ્તો મૂકવાની હોય છે. દસમું છે ગ્રામ ઉત્પાદન યોજના, કુટીર ઉદ્યોગના વિકાસો માટેની દરખાસ્તો અને સમાજના નબળા વર્ગના હિતોનું સંરક્ષણ કરવા માટેની તેમજ તેમની પ્રગતિ અને વિકાસને પ્રોત્સાહન આપવા માટેની દરખાસ્ત. ગ્રામસભામાં મુખ્યત્વે વિકાસના કામો વિશે જ વધારે ચર્ચા થતી હોય છે, જેમાં ગ્રામ ઉત્પાદન યોજના, કુટીર ઉદ્યોગ વગેરે જેવાના વગેરે યોજનાઓની વિકાસ માટેની દરખાસ્તો કરવાની હોય છે. પ્લસમાં જે સમાજના નબળા વર્ગ છે તેમના હિતો જળવાઈ રહે, તેમના સંરક્ષણ થાય તે માટેની દરખાસ્તો કરવાની હોય છે. તેમની પ્રગતિના કાર્યો કરવાના હોય છે, વિકાસના કાર્યો કરવાના હોય છે. 11મું છે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી મારફત હાથ ધરાતા કામોની પ્રગતિની સમીક્ષા. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી એક સરકારી સંસ્થા છે, તેના દ્વારા પંચાયતોની અંદર વિવિધ કાર્યો થતા હોય છે જેની સમીક્ષા કરવાની હોય છે. 12મું છે સ્થાનિક કર્મચારીઓ મારફત કરાયેલ કામોની સમીક્ષા, જેમાં તલાટી કમ મંત્રી, ગ્રામ સેવક, ગ્રામ મિત્ર, આરોગ્ય કર્મચારી વગેરેનો સમાવેશ થાય છે. જો કંઈ સ્થાનિક કર્મચારી હોય છે જેવા કે તલાટી મંત્રી, ગ્રામ સેવક, ગ્રામ મિત્ર, આરોગ્ય કર્મચારી, આ બધાની સમીક્ષા કરવામાં આવે છે, તે લોકોના કામની ચર્ચા કરવામાં આવે છે. તો આ હતું ગ્રામ સભામાં આ પ્રકારના કાર્યો થાય છે, બરાબર. નેક્સ્ટ વિડીયોમાં આપણે ગ્રામ સભામાં બીજા અન્ય મુદ્દાઓની ચર્ચા કરશું. આપે મારો વીડિયો જોયો તે બદલ thank you, thank you so much. Please મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. Thank you.